આજે છે સન્ડે અને સવારના વાગ્યા છે 6 અને વાગ્યા છે 10:10 અને સવારનું બધું રૂટીન કામ પતાવી અને હવે હું ફ્રી થઈ ગઈ છું. કામ બધું પતાવ્યા પછી હવે હાથમાં મોબાઈલ લઈ અને આપણે મોબાઈલ જ જોવાનો હોય છે. મહેમાન આવે ત્યાં સુધી મોબાઈલ જોઈ લઈએ, પછી તો આજ તો આખો દિવસ બિઝી છે, કારણ કે મહેમાન આવવાના છે, મિટિંગમાં જવાનું છે, બીજા મહેમાન આવવાના છે, ઘણું બધું કામ છે. અમે મિટિંગમાં જવા માટે બંને જણા નીકળી ગયા છીએ અને મિટિંગનું કામ પતાવી અને અમે બંને જણા પાછા ઘર તરફ જઈએ છીએ. અને ઘરે ગયા પછી મારી એક ફ્રેન્ડને પણ ચા પાણી પીવા માટે બોલાવેલ છે, જે લોકો આવવાની તૈયારી છે, એટલે અમે ઘરે જઈએ છીએ. આ વિશે કંઈક નવું જોયું તો મને કે મમ્મી જો આ મારા મોબાઈલમાં કે હું મારી કાર છે એને રેસિંગ કરાવું છું. એટલે મને નવાઈ લાગી, કાર આમ ગોળ ફરે ને તો ધુમાડો નીકળે અને થોડુંક નવું હતું. વળી પાછા 4 વાગે મહેમાન છે એની પાસે ફોર વ્હીલ હતી અમારી, એટલે અમે ટુ વ્હીલ લઈ અને ફોર વ્હીલ લેવા જતા હતા. અને રાત્રે ક્રિસે આ કંઈક નવા નવા ક્લે લીધા હતા, એમાંથી એણે આ પીળા કલરનો ઉંદરડો બનાવ્યો હતો અને આ ઉંદરડો જોઈને સરસ લાગતો હતો. મને તો એની પૂંછડી નાની નાની હતી ને એ ગમી ગઈ હતી. હું જેવી અડવા ગઈ એવો ઉંદરડો સીધો નીચે, ક્રિશની પાટી ગઈ રાડ, મારો ઉંદરડો તોડી નાખ્યો. વળી ઉંદરડાને થોડોક વ્યવસ્થિત કરી અને પાછો મેં એનો વીડિયો બનાવ્યો. આજે આખો દિવસ છે ને સન્ડે બહુ જ બિઝી રહ્યો અમારા માટે, પણ સાંજે પછી.